Anand શહેરમાં એનડીડીબીના કોન્ફરન્સ હોલમાં રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા રાજ્યના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિના અધ્યક્ષસ્થાને રાજ્યના તમામ કલેક્ટરોની કોન્ફરન્સ યોજવામાં આવી, જેમાં અધિક મુખ્ય સચિવ જયંતિ રવિએ મહેસૂલ વિભાગની કામગીરીને વધુ અસરકારક બનાવવા માનવબળને તાલીમબદ્ધ કરવા સાથેના ક્ષમતાવર્ધન, નવા વિચારો, અન્ય જિલ્લાઓમાં થયેલા બેસ્ટ પ્રેક્ટિસીસ અને આધુનિક ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ થકી નાગરિકોને ઝડપી અને અસરકારક મહેસૂલી સેવાઓ પૂરી પાડવા તમામ કલેક્ટરને અનુરોધ કર્યો હતો. Chirag Saiyed, Divyang News, Anand.